નમસ્કાર મિત્રો, બેનિફિટ ન્યૂઝના ઇન્વેસ્ટ બેનિફિટમાં આપનું સ્વાગત છે. નામ ઉપરથી તમને ખબર પડી જ ચૂકી હશે કે આપણે શેના વિશે વાત કરવાના છે. આપણે અત્યારે વાત કરવાના છે રોકાણ અને ઇન્વેસ્ટમેન્ટ વિશે. આ માટે આપણે આજે સ્ટુડિયોમાં હાજર છે આપણી પાસે જિજ્ઞાસુ શાહ, કે જેઓ એક ફાઇનાન્શિયલ એક્સપર્ટ છે. તો આપણે એની પાસેથી જાણીએ કે આપણે શું જાણવાના છીએ. તો જિજ્ઞાસુભાઈ, આપનું સ્વાગત છે. સૌપ્રથમ તો અમારા દર્શકોને એ જણાવો કે રોકાણ એટલે શું?
Thank you Maheshbhai, thank you Benefit News. સૌથી પહેલાં આપણે બચત વિશે તમે જે પ્રશ્ન પૂછ્યો એ અત્યારના સંજોગોમાં એ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. બચત એટલે આપણી આવકનો એવો ભાગ કે જે આપણે ભવિષ્યની કોઈ ઇમરજન્સી માટે અલગ કરીને રાખીએ છીએ. આ જે કળા છે એને કહેવાય બચત. એક સામાન્ય સંજોગોમાં આપણે સમજીએ, આપણે કોઈ એક લક્ઝરી કાર ખરીદવા જઈએ છીએ ત્યારે આપણે નોર્મલી શું ઓબ્ઝર્વ કરીએ છીએ? એની માઇલેજ જોઈશું, એનું એન્જિન વિશે જોઈશું, એ કેટલી સ્પીડમાં ચાલશે એ જોઈશું, એનો દેખાવ જોઈશું, બધું જ જોઈશું. પણ આપણે એક અગત્યની વસ્તુ એ વખતે માર્ક નથી કરતા, એનું સ્પેર વ્હીલ. એ સ્પેર વ્હીલ એ આપણી બચત છે. તો જેમ ગાડીને ઇમરજન્સીમાં સ્પેર વ્હીલની જરૂર પડે છે, એમ આપણે આપણી જે આવક છે એમાંથી ભવિષ્યની જે આકસ્મિક ખર્ચાઓ છે, એ મે બી મેડિકલ ઇમરજન્સી બી હોઈ શકે છે, અથવા તો તમે ભવિષ્યમાં કોઈ ઘર કે કાર કે એવું કંઈ ખરીદવું છે તો એના માટે તમારે માર્જિન માટે પણ પૈસા જોઈશે, અથવા તમારા બાળકોના એજ્યુકેશન માટે, અથવા તો ભવિષ્યમાં બાળકોના મેરેજ માટે, ઇવન અત્યારે જેમ ટ્રેન્ડ વધી રહ્યો છે ફોરેન ટ્રીપ્સ, તો આ બધા માટે તમારે એનું પ્લાનિંગ કરવું પડશે અને એના માટે તમારી જ આવકમાંથી અમુક પાર્ટ એને બચત કરવો પડશે, એ જરૂરી છે. હવે બચત અને રોકાણ બે વસ્તુ અલગ છે. બચત એ ટેમ્પરરી અથવા તો શોર્ટ પીરિયડ માટે છે. પણ એ જ વસ્તુને રોકાણ જો આપણે સમજવું હોય તો એ લાંબા ગાળા માટે અને બજેટ બનાવીને એ પ્રોપર રોકાણ કરવું જોઈએ.
બરાબર છે. હવે અત્યારના જમાનામાં લોકો, યુવાનો જે છે એ બચત વિશે બહુ જાણતા નથી. તો યુવાનો માટે ફાઇનાન્શિયલ બચત જે છે એ કેટલી લિટરસી છે, એ કેટલી ઇમ્પોર્ટન્ટ છે અત્યારે?
Good question. સૌથી પહેલી વસ્તુ છે કે હું એવું માનું છું કે અત્યારનું જે યુથ છે એનામાં લિટરસી તો છે, પણ સાથે એના જો એક્સપેન્સ રેશિયો છે એ એટલો બધો વધી ગયો છે. કોઈ પણ જગ્યાએ એટલું ઇઝીલી તમને ક્રેડિટ કાર્ડ ઓફર કરી દેવામાં આવે છે, તો એ ક્રેડિટ કાર્ડ તમે ઘસી નાખો છો, એ તમારા એક્સપેન્સ થાય છે, તમને ખ્યાલ જ નથી આવતો. અથવા તો આ અત્યારના જે ગૂગલ પે કે ફોન પે, એના દ્વારા તમે જે પેમેન્ટ કરો છો એનો કોઈ હિસાબ જ તમારી પાસે નથી હોતો.
નથી હોતો, બરાબર છે.
અને ક્યારે આપણે બજેટ વિશે વિચારતા નથી.
હમ હમ
ખરેખર તો કેવું હોવું જોઈએ કે આપણે આપણી આવક અને આપણા ખર્ચા એને બજેટ અનુસાર બનાવવા જોઈએ, તો જ તમને બચત વિશે ખબર પડશે.
હમ બનાવવા જોઈએ, બરાબર છે.
એક સામાન્ય ઉદાહરણ લઈએ. માની લો કે કોઈ 25 વર્ષનો નવયુવાન છે, એને 5 વર્ષ પછી એક લક્ઝરી કાર ખરીદવી છે. બીજી બાજુ કોઈ એક 35 વર્ષનો યુવાન છે, એને પોતાનું રિટાયરમેન્ટનું પ્લાનિંગ કરવું છે 60 વર્ષે. હવે તમે બંને વચ્ચેનો વિચાર કરો કે જે 25 વર્ષનો યુવાન છે જેને કાર ખરીદવી છે એની પાસે 5 વર્ષનો ગાળો છે. બીજી બાજુ જે 35 વર્ષનો માણસ છે એને 60 વર્ષનું પ્લાનિંગ કરવા માટે 25 વર્ષનો ગાળો છે. તો અહીંયા જે તમારી પાસે હોરાઇઝન, જે ટાઈમ પીરિયડ છે એ બહુ મહત્ત્વનો છે. એટલે લિટરસી, financial literacy એ સૌથી પહેલાં તમારું જો બજેટ નક્કી હશે, તમારા ફ્યુચર ગોલ નક્કી હશે, તો તમે ભવિષ્યનું પ્લાનિંગ પ્રોપર કરી શકશો.
હમ હમ
અને એટલા માટે જ સૌથી વધારે અગત્યનું છે કે તમે બેસીને બજેટ બનાવો, તમારા ફ્યુચર ગોલ નક્કી કરો અને એના પ્રમાણે કઈ રીતે આગળ વધવું તે.
હમ
ધારો કે આપણે જોયું ઉદાહરણમાં કે જે 5 વર્ષનો ગાળો છે જેને લક્ઝરી કાર ખરીદી છે એને એવું થોડુંક રિસ્કી અથવા તો થોડુંક હાઈ વોલેટાઇલ રોકાણ કરવું પડશે.
રોકાણ કરવું પડશે. હા
પણ બીજી બાજુ જેને 25 વર્ષનો ગાળો છે એ એકદમ પેસિવ ઇન્કમથી પણ સારી રીતે રોકાણ કરી શકશે અને સ્ટ્રેસફુલ રોકાણ કરી શકશે.
હા હા
તો આ બંને વચ્ચેનો તફાવત છે.
હા.
એટલે મેઇન મહત્ત્વનું એ છે કે તમારે રોકાણ, તમારા ફ્યુચર ગોલ્સ અને તમારું બજેટ એ પ્રોપર હોવા જોઈએ.
હમ પ્રોપર હોવું જોઈએ. હા, મતલબ કે તમે કીધું કે જે રીતે કે કોઈ યુવાન હોય એના ઇન્કમ હોય એમાંથી થોડો થોડો, જે રીતે કે 10% 20% ભાગ એ પોતાની સેવિંગમાં રાખી શકે છે, બરાબર.
એક્ઝેક્ટલી.
તો બીજું એવું તમે હમણાં કીધું કે યુવાનો ખર્ચા પાછળ નથી જોતા, કે જેટલી ઇન્કમ એની હોય છે એ પ્રમાણે બધો ખર્ચો કરી નાખે અથવા ઓવર ખર્ચો કરી નાખે છે. તો સૌથી પહેલાં કે યુવાનોએ ખર્ચો કરતા ટાઈમે કયું રીતનું ધ્યાન રાખવું જોઈએ?
ખર્ચો કરતાં પહેલાં આપણે આવક જોવી જોઈએ, બરાબર?
હા, એ તો બરાબર છે.
અત્યારે શું થતું હોય છે કે કોઈ પણ સંજોગોમાં જે રીતનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે જે રીતનું માર્કેટિંગ ચાલી રહ્યું છે, આપણે અનનેસેસરી એવા ઘણા બધા ખર્ચા કરી દઈએ છીએ કે જેની ખરેખર આપણને જરૂર હોતી જ નથી. તો સૌથી પહેલાં આપણે આવકનું ધ્યાનમાં રાખવું જોઈએ કે આપણી આવક કેટલી છે, આપણે ફ્યુચરમાં ક્યાં જવું છે.
હમ હમ
અને એના માટે હવે તમે જો બજેટ બનાવ્યું હશે, આપણા વડવાઓ બહુ સરસ કહેતા હતા કે જો તમે રૂપિયો કમાતા હોય ને તો ચારાની તમારે બચત કરવી જોઈએ, એટલે કે 25%.
હા, 25% જેટલું. હા
અને અત્યારના ફાઇનાન્શિયલ એક્સપર્ટ જુઓ તમે, આ જ વસ્તુને એ રીતે કહે છે કે તમારી આવક છે એને ચાર ભાગમાં વહેંચી દો.
હા. હમ હમ બરાબર. હા
25% એ તમારા ફિક્સ એક્સપેન્સ રહેવાના છે.
હા.
માની લો કે તમે ઘર ભાડે રીતે રહેતા હોય તો તમારે રેન્ટ આપવું પડે, અને જો તમારું પોતાનું હોય તો ઈએમઆઈ આપવાનો હોય.
ઘર ખર્ચ. હા. જી.
એ સિવાય 25% વેરિયેબલ એક્સપેન્સીસ આવશે. વેરિયેબલ એક્સપેન્સીસ એટલે માની લો કે પેટ્રોલના એક્સપેન્સીસ, કે તમે જેટલું વાપરવાના છો એટલું જ તમારો ખર્ચો થવાનો, અથવા તો તમારા એન્ટરટેનમેન્ટના એક્સપેન્સીસ, આ બધા વેરિયેબલ એક્સપેન્સીસ છે.
એટલું જ આવશે. હમ હમ
ફિક્સ્ડ અને વેરિયેબલ એક્સપેન્સીસ સિવાય બીજા 25% તમારે એલોકેટ કરવા જોઈએ એ તમારા પિરિયોડિક એક્સપેન્સીસ માટે.
હા હા
પિરિયોડિક એક્સપેન્સીસ માની લો કે એલઆઈસી આપણે લીધેલી છે અથવા તો હેલ્થ ઇન્સ્યોરન્સ લીધેલો છે, તો એના જે પ્રીમિયમ આવશે એ તમારા either monthly, yearly, half yearly, જે તમે પિરિયડ નક્કી કર્યો છે એ પિરિયોડિક એક્સપેન્સ છે.
હા હા હમ હમ yearly. હમ હા
અથવા અત્યારે આપણે જે ઓટીટી ચાલે છે, એ તો ઓટીટી માટે જે પણ આપણે એક્સપેન્સ કરીએ છીએ એ પણ આપણો પિરિયોડિક છે, વર્ષમાં એકવાર આવે, જે તમે પ્લાન લીધો હોય એ પ્રમાણે.
હા એક્સપેન્સ. હા, પ્લાન પ્રમાણે.
તો એ 25% થઈ ગયા પિરિયોડિક એક્સપેન્સ.
હમ
અને બાકીના જે 25% એક્સપેન્સ છે એ તમારી બચત હોવી જોઈએ.
હમ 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 હમ
તો તમારા મગજમાં એક ગોલ નક્કી હોવો જોઈએ કે 25% મારે કોઈ પણ રીતે બચત કરવી છે. અને જો એ તમારી એક કેળવણી હશે, તમારી એક ટેવ પડી જશે, તો તમે ફ્યુચર ગોલ ડેફિનેટલી અચીવ કરી શકશો.
હમ હમ બરાબર છે.
આ આટલું જ સિમ્પલ છે.
હા, ફ્યુચર ગોલની જ વાત નીકળી છે. હવે એક ઉદાહરણ તરીકે આપણે લઈએ કે સમજો કે મારી ઉંમર 25 વર્ષની છે અને મારે 35 વર્ષની ઉંમરે એક કાર ખરીદવી છે, બરાબર? તો મારે અત્યારથી કઈ રીતનું પ્લાનિંગ કરવું જોઈએ?
આપણા ફ્યુચર ગોલને અનુલક્ષીને તમારી પાસે કેટલો ટાઈમ પીરિયડ છે એ અનુસાર તમારે પ્લાનિંગ કરવું જોઈએ.
જી જી.
આપણે શરૂઆતમાં જોયું, બરાબર?
હમ હમ
ફરી પાછા આપણે વાત કરીએ, આપણે કાર ખરીદવા ગયા, આપણે જોયું કે કારની અંદર એક સ્પેર વ્હીલ છે, એ સ્પેર વ્હીલ આપણને કામમાં આવે છે.
હમ હમ
તો એ સ્પેર વ્હીલને જો આપણે ઉપયોગમાં લેવું હોય, માની લો કે આપણે હાઈવે પર જઈ રહ્યા છીએ, અચાનક કોઈ ટાયરમાં પંચર પડી ગયું, તો સૌથી પહેલાં તો આપણને ટાયર બદલતા આવડવું જોઈએ.
યા.
એટલે આપણી થઈ સ્કિલ.
સ્કિલ.
એ જો સ્કિલ ના હોય તો આપણે ડિપેન્ડન્ટ રહીશું.
યા.
અને એવું જરૂરી નથી, અત્યારના ફાઇનાન્સની અંદર તો તમારી પાસે એટલા બધા ઓપ્શન્સ અવેલેબલ છે કે તમે ફાઇનાન્શિયલ એક્સપર્ટ્સની મદદ લઈ શકો છો.
હમ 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 જી.
You can reach out કે ભાઈ, મારે આ ગોલ છે, આટલું મારે કોર્પસ ઊભું કરવું છે, તો હું કયા પીરિયડ માટે કેવી રીતે રોકાણ કરવું?
હા. હમ
તો તમને ફાઇનાન્શિયલ એક્સપર્ટ્સ પણ સલાહ આપે છે અને તમારો પોતાનો અનુભવ હોય તો તમે તમારા પોતાના અનુભવથી પણ આ વસ્તુને એચીવ કરી શકો છો.
હમ હમ
એટલે તમારે જેમ તમે વાત કરી કે મારે આજથી 10 વર્ષ પછી જો કારનું પ્લાનિંગ છે, તો તમારી પાસે 10 વર્ષનો પીરિયડ છે.
જી. પીરિયડ છે.
10 વર્ષના પીરિયડમાં હવે તમે એમ વિચારો કે તમારી જે આવક છે એમાંથી તમે કેટલા બચાવો છો.
હમ
માની લો કે અત્યારે નોર્મલ એક આપણે જોઈએ કોઈ પણ યુથ છે તો 50થી 60 હજાર એની મંથલી ઇન્કમ હોય, કારણ કે અત્યારે તો હસબન્ડ વાઈફ બંને સર્વિસ કરતા હોય, તો નોર્મલ 50થી 60 હજાર તો તમારી ઇન્કમ રહેવાની છે.
હા, થઈ શકે. જી.
હવે એના 25% તમે ગણો એટલે તમે 12થી 15 હજાર રૂપિયા દર મહિને બચાવતા હશો.
હમ હમ
હું કહું છું કે 10,000 તમે બચાવો, વધારે નહીં.
જી.
આપણે 10,000નું રોકાણ કરો અને 10,000નું રોકાણ તમે જો પ્રોપરલી કરશો તો તમે તમારી જે કોર્પસ છે, તમારે જે એમાઉન્ટ જોઈતી હોય એ તમારા પીરિયડ પ્રમાણે ડેફિનેટલી મળી શકશે.
10. હમ. બરાબર.
એટલે આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે તમારે શું ગોલ છે.
હમ હમ. હમ હમ.
એ ગોલ, હું તો કહું છું, કાગળ પેન લઈને હસબન્ડ વાઈફે જોડે બેસવું જોઈએ.
બેસવું જોઈએ.
લખો તમે કે શું તમારા ભવિષ્યના ગોલ છે, તમારે બાળકો માટે કરવું છે, ઘર ખરીદવું છે, કાર ખરીદવું છે, શું છે તમારે?
હમ. હમ.
તો એના પ્રમાણે તમને ખ્યાલ આવશે કે મારે કેટલી અમાઉન્ટની જરૂર પડવાની છે.
કેટલી, હા, અને કેટલી બચત કરવી.
અને એ અમાઉન્ટમાં બી ઇન્ફ્લેશન ઉમેરી દો.
હમ.
અત્યારે તમને ધારો કે કોઈ કાર મળે છે 10 લાખમાં, પણ 10 વર્ષ પછી એ કાર કદાચ 15 લાખમાં મળતી હશે, તો તમે 15 લાખનું પ્લાનિંગ કરો, એ જરૂરી છે.
15 લાખની થઈ જશે, હા. 15 લાખનું વધારે જ પ્લાન કરવો પડશે, હા. બીજું તમે હમણાં કીધું કે રોકાણ વિશે, કે અત્યારનું યુથ મેં જોયું છે કે અત્યારનું યુથ છે ને જલ્દી કમાવા માટે શેર બજાર, સટ્ટા એમાં વધારે પડતું હોય છે, બરાબર?
યસ,
તો સૌથી પહેલાં કે રોકાણ માટે યુવાનોએ કઈ પદ્ધતિ અપનાવવી જોઈએ અને કઈ રીતનું રોકાણ કરવું જેના કારણે એનો રિસ્ક ઓછો રહે અને રિવોર્ડ વધારે પડે?
સાચી વાત છે. અત્યારના જે યુથ છે એમાં મોટા ભાગે આપણે, અને જે રીતે શેરબજાર અત્યારે વધી રહ્યું છે, એ તો સ્વાભાવિક રીતે એનું આકર્ષણ રહેવાનું જ છે, કારણ કે અત્યારના જે યુથ છે ને એણે 2008 કે એના જે ક્રેશ જોયા નથી, એટલે અત્યારે આપણને ખાલી પ્રગતિ જ દેખાય છે.
વધી રહ્યું છે, હા. આકર્ષણ નથી જોયા એ લોકોએ, નથી જોયા.
પણ એક વિઝન જો હશે કે ભવિષ્યમાં આમાં શું થઈ શકે, અને એના માટે જ જે ફાઇનાન્શિયલ એક્સપર્ટ છે એની તમારે જરૂર પડે.
હમ હમ. હમ હમ.
તમે એના આઈધર પ્લાન કરો, કાં તો સ્ટડી કરો, અથવા તો તમે એને પ્રોપર સમજી લો કે ભવિષ્યમાં આપણે શું કરીએ તો આપણું રોકાણ સેફ રહેશે.
હમ હમ. હમ હમ. હમ.
ફરી આપણે કારનું ઉદાહરણ લઈએ.
હા.
તમે કાર લઈને નીકળ્યા છો, હાઈવે પર છો, પંચર પડ્યું છે, શું કરવું પડશે?
હમ. જી. પંચર.
તમારે ટાયર બદલવું પડશે.
ટાયર બદલવું પડશે.
મેં પહેલાં તમને કીધું સ્કિલની જરૂર પડશે.
તેલ. હમ.
અચ્છા, માની લો કે સ્કિલ છે, તમે ટાયર બદલવા જઈ રહ્યા છો, તમે એના બોલ્ટ કાઢીને સાઈડમાં મૂકી દીધા, બીજું ટાયર તમે બદલી રહ્યા છો.
હમ હમ.
હવે કોઈ સંજોગોમાં એ બોલ્ટ પડી જાય છે, અવેલેબલ નથી, શું થશે?
હમ. નથી રહેતા. તમે ટાયર બદલી જ નહીં શકો, ચાલી જ નહીં શકો આગળ.
ટાયર નહીં બદલી શકો, બરોબર છે.
હમ.
તો અહીંયા એક મને ઉદાહરણ યાદ આવે છે કે એક વખત એવી રીતે એક માણસ ગાડી લઈને જતો હોય છે અને એ એક કાકાને મળે છે ગામમાં કે કાકા, મારે ટાયર બદલવું છે, પણ મારા ચારે ચાર બોલ્ટ પડી ગયા છે.
હા હા. નથી.
એટલે કાકા કહે છે એને કે ભાઈ, શું મૂંઝાઈ જાય છે? એણે બાકીના ત્રણ ટાયરમાંથી એક એક બોલ્ટ કાઢી લીધો અને પેલું જે ટાયર છે એમાં એક એક બોલ્ટ ફિટ કરી દીધો.
એક એક બોલ્ટ કાઢી લીધો, એમાં નાખી. હા.
એટલે એને ટેમ્પરરી સોલ્યુશન મળી ગયું.
હા.
તો તમારી પાસે સ્કિલ તો હતી પણ નોલેજ નહોતું કે હવે શું કરવું.
હમ. નોલેજ નહોતું.
તો ત્યાં તમને આવા જે અનુભવી કાકા છે એની તમને સલાહ મળી રહે છે.
હમ હમ. સરસ. હમ
તો બીજી વસ્તુ આવે છે સ્કિલ ઉપરાંત નોલેજ, અને ત્રીજી સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે આની અંદર ટાઈમ.
હમ. હમ.
જો તમે ટાઈમને મેનેજ કરતા શીખી ગયા તો તમે જે ગોલ છે એ આરામથી અચીવ કરી શકશો. આપણે જોયું કે આપણે કારનું ટાયર કાકાની હેલ્પની મદદથી, આપણી સ્કિલ વડે અને ટાઈમપૂર્વક આપણે મેનેજ કરી શકીએ. તો આ ત્રણ વસ્તુ તમે હંમેશા યાદ રાખો કે આપણા ફ્યુચર ગોલ એચીવ કરવા માટે ટાઈમ, સ્કિલ અને નોલેજ, આ બધી વસ્તુનું કોમ્બિનેશન હશે તો જ તમે એ એચીવ કરી શકશો.
નોલેજ.
ટાઈમનું મહત્ત્વ મેં તમને એટલા માટે કીધું, તમે કમ્પાઉન્ડિંગ ઇન્ટરેસ્ટની ફોર્મ્યુલા જાણતા હશો, A is equal to P multiply by rate raise to N.
હા, B.
અહીંયા આગળ પી એ તમારું પ્રિન્સિપલ એમાઉન્ટ છે અને આર રેટ, આ બંને મલ્ટિપ્લિકેશનમાં છે, પણ જે એન એટલે કે પીરિયડ એ એક્સપોનેન્શિયલ છે.
રાઈટ, ઓકે છે. હમ
હવે સિમ્પલ એક વસ્તુ તમે સમજો કે મેં તમને કીધું કે તમે 10,000ની બચત કરો છો.
હમ
આપણે 10,000ની બચત અને નોમિનલ 12% ઇન્ટરેસ્ટ માટે મૂકી દઈએ છીએ, એને દર મહિને બચત કરતા જઈએ છીએ, એસઆઈપી કરી દઈએ છીએ.
હમ હમ હમ
આ અને તમારી પાસે માની લો કે 20 કે 30 વર્ષનો પીરિયડ છે, તો 30 વર્ષના પીરિયડ પછી આ 10,000 જે તમે બચાવો છો એ 3 કરોડ કરતાં પણ વધારે તમને રકમ અપાવશે.
ચોક્કસ.
હવે યુથને ખબર જ નથી, આ વસ્તુનું વિઝન જ નથી, એમને રાતોરાત કરોડપતિ થઈ જવું છે.
હમ હમ હા,
એને એટલા માટે જ આ શેર બજારમાં intraday trading, F&O, option trading કે મોબાઈલની પોન્ઝી સ્કીમ્સ, આજે બનાવો લખપતિ થઈ જાઓ, આ બધું ખોટું છે.
ઘણું બધું. હા
એને તમારે એવોઇડ કરવું હોય તો તમારી પાસે આ વિઝન જોઈશે અને એના માટે તમારે ફાઇનાન્શિયલ એક્સપર્ટની એડવાઇસ લેવી પડશે અને એના માટે થઈને તમે બેસીને પ્લાન કરો. માની લો કે આ મ્યુચ્યુઅલ ફંડ જેવી વસ્તુ છે કે જેમાં તમે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, એસઆઈપી, આપણે ફરી ક્યારેક ચર્ચા કરીશું એના વિશે, પણ એક સિમ્પલ કે તમે એક એસઆઈપી એકાઉન્ટ ઓપન કરાવો, દર મહિને 10,000 રોકાણ કરતા જાઓ તો તમે સારામાં સારી કોર્પસ ભેગું કરી શકશો.
હા હમ જી, ભેગું કરી શકશો. હા.
અને એ સિવાય તમારે જો બહુ રિસ્ક નથી લેવું તો ગવર્મેન્ટની પોસ્ટ ઓફિસની સ્કીમ છે, એમઆઈએસમાં રોકાણ કરો, તમે પીપીએફમાં રોકાણ કરો, ટેક્સ ફ્રી ઇન્કમ કમ્પ્લીટલી, તમે બેંકની એફડીમાં રોકાણ કરો.
હમ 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 હા. હમ ઇન્કમ.
તમારી પાસે ઘણા બધા વિકલ્પો છે, પણ ખાલી એક જ વસ્તુ યાદ રાખો કે આજે હું રોકાણ કરું અને કાલે મને પૈસા મળી જાય, અઠવાડિયામાં પૈસા મળી જાય, એ ભૂલી જાઓ, એ શક્ય નથી.
હા, કાલે એવું ક્યારે પોસિબલ નથી. હા. હમ હમ તો દર્શક મિત્રો, આજે આપણે રોકાણ વિશેના કક્કો બારાખડી લખતા શીખ્યા. હવે પછી આપણે મળીશું ત્યારે રોકાણ માટે કયા વિકલ્પો અસરકારક છે, લાંબા ગાળા માટે કયો વિકલ્પ સારો છે તેના વિશે જાણશું. ત્યાં સુધી અમને રજા આપો. જોતા રહો ઇન્વેસ્ટ બેનિફિટ પોડકાસ્ટ.